हाय, इसके तो बाल ही नहीं है, सारा उजड़ा जमाना है। उजड़ा जो पीछे दांत कटी गया। उजड़ा जमाना दांत कटी।
લાઈટ ગઈ.
ગુડ મોર્નિંગ. આજે હું બધાને મારા ક્લાસીસના છોકરાઓ સાથે મળાવીશ. આ સવારની બેચ છે, સાડા નવથી સાડા દસ હોય છે. એની પહેલાંય આઠથી સાડા નવ એક બેચ હોય છે, જે નવમાં દસમાવાળા હોય છે. એ લોકો મોટા છે ને પછી એક્ઝામ આવે છે એટલે એને વિડીયોમાં લેતી નથી હું, કેમ કે શું કામ એને ખાલી ખોટા ડિસ્ટર્બ કરવા. તો આ અમે બધા હોઈએ સાડા દસ સુધી, સાડા દસે અમારા ટ્યુશન પૂરા થાય.
જો આ પાછું નવું નીકળ્યું. આપણા જમાનામાં તો કઈ હતું જ નહીં. હવે લાગે છે કે આપણે ભીડેના જમાનાના છીએ ફાઇનલી.
આ એવું છે જેનાથી કાનય ઢકાઈ જાય, એટલે કાનમાં પવન ન લાગે અને માસ્કનું માસ્ક એ થઈ જાય. એટલે કે આ શિયાળામાં બધાય બાળકો પહેરે ને.
एक अंधेरी रात थी, कुत्ते भौंक रहे थे, आओ
તારે ટીમટીમાં રહે છે.
टिमटिमा रहे थे। चोर आया, दरवाजा तोड़ा, सोना लेके भाग गया।
एक अंधेरी रात थी, तारे भौंक रहे थे, आओ कुत्ते टिमटिमा रहे थे, चोर आया, दरवाजा तोड़ा, सोना लेके भाग गया।
ક્યારેક ક્યારેક એવી પ્રવૃત્તિઓ કરાવીએ એટલે નાના બાળકોને ભણવાનું બોરિંગ ન લાગે. સાડા સવારની બેચ પૂરી થઈ ગઈ અને આ બપોર પછીની બેચ ચાલુ થઈ છે. આ છ સાતવાળા છે, એમાં અમુક જતા રહ્યા છે. બાજુમાં નવોદયની બેચ હોય તો નવોદયવાળાને સાહેબ લે સાડા પાંચે આવીને અને છ સાતવાળાને હું હેન્ડલ કરું. એવી રીતે બપોર પછી અમે અત્યારે તો આ બધાને એક્ઝામ ચાલુ છે, નવોદયના પેપર ભરે એટલે પ્રેક્ટિસ પેપર ભરે છે અને આ પેપર ભરી લેશે પછી સાહેબ થોડુંક શીખડાવશે કે ભાઈ કેવી રીતે નવોદયના પેપર ભરાય, કેટલી જાળવણી રાખવી જોઈએ, કેટલી સ્વચ્છતા રાખવી જોઈએ, કઈ પેન યુઝ કરવાની, ક્યારે પહોંચી જવાનું, સીટ નંબર શું છે વગેરે વગેરે, એના જેવી બધી માહિતી આપશે છોકરાઓને. અને કાલ માટે ઓલ the best કહેશે, કેમ કે કાલે એ લોકોને તેર તારીખે નવોદયની એક્ઝામ છે.
આકૃતિ પર ફોકસ કરજો વધારે. બીજી વાત, પરીક્ષા જેવી પણ જાશે જેવી પણ જાય, હારી જાય તો હારી, ખરાબ જાય તો ખરાબ, કાંઈ પણ મૂંઝાવાનું નથી. કોઈ પણ પરીક્ષા જીવનની છેલ્લી પરીક્ષા હોતી નથી. હું મારા બધા વિદ્યાર્થીઓના એ જ સૂચના આપું છું કે કોઈ પણ પરીક્ષા જીવનની છેલ્લી પરીક્ષા હોતી, જરાય મૂંઝાવાનું નથી. કદાચ આમાં આપણે પાસ નહીં થાય તો સીઈટી માં તો થશું, સીઈટી માં નહીં થાય તો પાછી આઠમા આઠમા ધોરણમાં, હા આઠમા ધોરણમાં પાછી
બાલા થોડી
પીઈસી ની આવશે.
નવોદયની પરીક્ષા આવે.
સર, બાલા થોડી.
હા બાલાછડી આવે, આઠમા ધોરણમાં પાછી નવોદયની પરીક્ષા આવે, એમાં એમાં પાસ થશું આપણે. આઠમા ધોરણમાં આવે નવોદયની પરીક્ષા, નવમા માટે આવે કે ના આવે?
આમ
આઠમા ધોરણમાં એમાં પાસ થઈ શકીએ આપણે. પછી એનએમએસ ની પરીક્ષા આવશે, ક્યાંક ને ક્યાંક તો ઈશ્વર આપણને મદદરૂપ થશે અને આપણે સારા માર્કે પાસ થશું, પણ એના માટે મહેનત કરતી રહેવાની છે. જો અર્જુનને બાણ ચલાવતા દ્રોણાચાર્યએ શીખવું હતું, શીખવું હતું ને કે કેમ બાણ ચલાવાય, શું કરાય, બધું શીખવું હતું. મારું કામ તમને શીખવવાનું છે, પણ યુદ્ધ લડવા જાય ત્યારે બાણ કોને ચલાવવું પડે? અર્જુનને ચલાવવું પડે ને બાણ. તો કાલે તમે જે પરીક્ષા દેવા જાઓ છો, કાલે તમારે બાણ ચલાવવાનું છે. અત્યાર સુધી મેં તમને શીખવાડ્યું આમ કરાય, આમ કરાય, આમ કરાય. કાલે તમારે બાણ ચલાવવાનું છે. કાલે યુદ્ધના પરીક્ષાના, યુદ્ધ નથી પણ પરીક્ષા, આપણે પરીક્ષા પરીક્ષાની અંદર તમારે કઈ રીતે પેપર ભરવું. હવે અબ તુમારે હવાલે વતન સાથીઓ, તમારે તમારે કઈ રીતે પેપર ભરવું, શાંતિથી ભરજો પેપર, કાંઈ પણ મૂંઝાયા વગર. પરીક્ષા જેવી જાય કાંઈ મૂંઝાવાનું છે નહીં. તમારી આ પહેલી પરીક્ષા છે ને, આવી રીતે બહાર તમે દેવા જતો છો, ત્યાં બહાર મોટું બધું નોટિસ માર્યું હોય છે, ત્યાં તમારા સીટ નંબર ને બધું લખ્યું હોય છે. ઈ નોટિસ બોર્ડમાં તમારે તમારા પેરેન્ટ્સ કે કોઈ શિક્ષક કે ભેગા હોય, આમાં સરકારી સ્કૂલમાં કોના નંબર છે? આંગળી ઊંચી કરો જોઈએ. ચાણક્યમાં કોના નંબર છે? ગિરનારમાં? ઓકે. સરકારી સ્કૂલ વાળા હું ત્યાં આવીશ. કેટલા વાગે? સાડા દસ આવશો ને તમે?
સર દસ વાગે.
દસ વાગે કેમ જ્યારે આવો ત્યારે હું ત્યાં લગભગ આવીશ. ઓકે, એટલે હું આટો મારીશ અહીંયા સરકારી સ્કૂલે આટો મારીશ. ગિરનારી લગભગ એવો છે તો આટો મારીશ. ઓકે,
સુપરવાઇઝર.
તમને મદદરૂપ થવા તમારા સીટ નંબર ને બધું ક્યાં રૂમમાં છે ને બધું ગોતવા માટે. સુપરવાઇઝરમાં થોડુંક આવું કાંઈ.
આવો તો મજા પડી જાય, બધું પૂછી લે.
અહીંયા ધ્યાન, અહીંયા નોટિસ બોર્ડ ઉપર હું જે વાત કરી સાંભળો.
મમ્મી હતી ને સર મારી.
નોટિસ બોર્ડ ઉપર તમારા સીટ નંબર ક્યાં રૂમમાં છે બધું માર્યું હશે.
સાડા છ પોણા સાત પછી અમારા ટ્યુશન પૂરા થઈ જાય છે અને હવે બધા છોકરાઓ છૂટીને ઘરે જાય છે. જો તેમના વાલીઓ જે દૂર દૂર રહેતા હોય એમને એમના વાલીઓ લેવા આવે છે અને બાકી અમુક છોકરા હોય તે ચાલીને જાય છે. આમ અમારો આખો દિવસ નાના બાળકો સાથે ટ્યુશન કરાવતા કરાવતા એમને અમે શીખડાવીએ છીએ અને અમે પણ કંઈક શીખીએ છીએ અને પસાર થઈ જાય છે દિવસ આમ જ. તો ચાલો હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.